સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચોમાસાને લઈ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં ચોમાસા અંગે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. આજે 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થશે. 15થી 18 જૂન મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદ થશે. 12થી 15 જૂન દરમિયાન અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે 20 જૂને ચોમાસું બેસી શકે છે. 14 જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે તીવ્ર બનશે. 20 જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસી શકે. રાજ્યમાં કોરોનાના નવા 223 કેસ નોંધાયા. ગુજરાતમાં કોરોનાએ માથું ઉંચક્યું છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 223 કેસ નોંધાયા છે. હવે કોરોનાના દર્દીઓની સંખ્યા 1227 થઈ ગઈ છે. 23 દર્દીઓ હોસ્પિટલમાં છે. 1204 દર્દીઓને ઓપીડી જેવી સારવાર મળી છે. 105 દર્દીઓને રજા અપાઈ છે. દરમિયાન કોરોનાથી થયેલ એક પણ મૃત્યુની જાણકારી સામે આવી નથી. 12થી 17 જૂન દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. બનાસકાંઠા પંથક સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા ઉપરાંત ગુજરાતમાં 12થી 17 જૂન દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હાલમાં બનાસકાંઠા જિલ્લામાં લોકો ભારે ગરમીનો સામનો કરી રહ્યા છે. આકરી ગરમીના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. વરસાદ આવે તો લોકોને ગરમીમાંથી રાહત મળવાની આશા છે. પીએમ કિસાનનો 20મો હપ્તો આ તારીખે આવી શકે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આ મહિને જાહેર થવાની સંભાવના છે. જો કે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે 2000નો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ 20 જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી. દેશમાં કોરોનાના એક્ટિવ કેસ 6800 ને વટાવી ગયા. ભારતમાં કોરોનાનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે. દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા હવે 6815 પર પહોંચી ગઈ છે, જ્યારે 12 રાજ્યોમાં 68 મૃત્યુ થયા છે. કોરોનાથી સૌથી વધુ અસરગ્રસ્ત રાજ્ય કેરળ છે, જ્યાં સક્રિય કોરોના દર્દીઓની સંખ્યા 2053 છે. જો કે આરોગ્ય નિષ્ણાતો કહે છે કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. કોણ જીતશે વિસાવદરની પેટા ચૂંટણી? વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના પ્રચાર માટે બીજેપી, આપ અને કોંગ્રેસના ઉમેદવાર કોઈ કસર છોડવા નથી માંગતા. પણ આ પ્રચારમાં બીજેપીના ઉમેદવાર કિરીટ પટેલ અને આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ઘણીવાર સામસામે આવ્યા છે, તો કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપ્રિયા સાદી રીતે પોતાના પ્રચારમાં વ્યસ્ત છે. હવે જોવાનું રહ્યું કે આ ત્રણમાંથી કોને વિસાવદરની જનતા પસંદ કરે છે.
જગન્નાથ જળયાત્રામાં ભક્તોનું ઘોડાપૂર. દેશની સૌથી મોટી ગણાતી રથયાત્રા એવા જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથની જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે ભગવાન જગન્નાથ, બલભદ્ર, દેવી સુભદ્રા અને સુદર્શનના પવિત્ર સ્નાન વિધિ કરવામાં આવી હતી. જળયાત્રાના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહાપ્રભુ શ્રી જગન્નાથ, શ્રી બલભદ્ર અને દેવી સુભદ્રાના સ્નાન મંડપમાં લાખો ભાવિક ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. યુપીઆઈથી 3000થી વધુના ટ્રાન્ઝેક્શન પર લાગશે ચાર્જ. સરકાર યુપીઆઈમાં મોટા ફેરફારની તૈયારી કરી રહી છે. એનડીટીવીના અહેવાલ મુજબ 3000થી વધુના યુપીઆઈ વ્યવહારો પર વેપારી ડિસ્કાઉન્ટ રેટ એમડીઆર ફરીથી લાગુ થઈ શકે છે, જ્યારે 3000 સુધીના નાના વ્યવહારો ફ્રી રહેશે. જાન્યુઆરી 2020થી લાગુ વેપારીઓ પરની શૂન્ય ફી નીતિ સમાપ્ત થઈ શકે છે. ફ્રી યુપીઆઈ મામલે ભારત નંબર 1 બન્યું છે, પરંતુ હવે બેંકો અને પેમેન્ટ પ્રોવાઈડરને નુકસાનથી બચવું જરૂરી છે. તલાટી ભરતીમાં 4 લાખથી વધુ ફોર્મ ભરાયા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે તલાટીની ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. 10 તારીખે 12 વાગ્યા સુધી ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તલાટીની 2389 જગ્યાઓ માટે 4 લાખ શિક્ષિત બેરોજગારોએ અરજી કરી હતી. આ પરથી વાઇબ્રન્ટ વિકસિત ગુજરાતમાં બેરોજગારીની હકીકત સામે આવી હતી. ગ્રામ પંચાયતોના વહીવટને વધુ સુદૃઢ બનાવવાના ભાગરૂપે સરકારે રહી રહીને તલાટીની ભરતી શરૂ કરી છે. છેલ્લે વર્ષ 2016માં 2800 તલાટીઓની ભરતી થઈ હતી. હજુ આવતીકાલે રાત્રે 12 વાગ્યા સુધી તલાટીના ફોર્મ ભરી શકાશે. રેલવેએ વેઇટિંગ લિસ્ટના સમયમાં કર્યો મોટો બદલાવ. ભારતીય રેલવેએ મુસાફરોની સુવિધા માટે એક નવી પહેલ કરી છે. હવે રેલવેનું વેઇટિંગ લિસ્ટ ચાર્ટ 24 કલાક પહેલા તૈયાર થશે, ન કે પહેલાની જેમ 4 કલાક પહેલા. આ યોજના બિકાનેર ડિવિઝનમાં સફળતાપૂર્વક લાગુ કરવામાં આવી ચૂકી છે અને ટૂંક સમયમાં અન્ય ભાગોમાં પણ લાગુ કરાશે. રેલવેના જણાવ્યા અનુસાર જો કોઈ મુસાફરને એક દિવસ પહેલા ટિકિટની જાણ થઈ જાય છે તો તે યાત્રાને લઈને વૈકલ્પિક વ્યવસ્થા કરી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનું નિવેદન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે હાલમાં લોકોને સરકારી નોકરી મેળવવાનો ક્રેઝ છે. સારી રીતે કામ કરીશું તો સારું કામ લઈ શકીશું. તેઓએ એમ પણ કહ્યું કે જ્યારે જોઈએ ત્યારે ટેટ કે ટાટ ચાલતું જ હોય છે. શિક્ષણ વિભાગમાં અન્ય વિભાગોએ ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. સોશિયલ મીડિયામાં હું પણ રીલ જોઉં છું. નેગેટિવ રીલમાં ઘણી કોમેન્ટ હોય છે. ટ્રેનના કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. મહારાષ્ટ્રના થાણેમાં ચાલતી ટ્રેનમાંથી પડી જવાથી મુસાફરોના મૃત્યુ બાદ રેલવે બોર્ડે મોટો નિર્ણય લીધો છે. રેલવેના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે નિર્માણાધીન મુંબઈ લોકલના તમામ કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. આ ઉપરાંત તમામ ટ્રેનોના તમામ કોચને ફરીથી ડિઝાઇન કરવામાં આવશે અને તેમાં દરવાજા બંધ કરવાની સુવિધા પૂરી પાડવામાં આવશે.
ભ્રષ્ટાચાર નાબૂદ કરવા 500 રૂપિયાની નોટ બંધ કરો. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને એનડીએના દિગ્ગજ નેતા એન ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એક ઇન્ટરવ્યુમાં તેમણે ભારપૂર્વક કહ્યું કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ. ફક્ત 100 અને 200થી ઓછી કિંમતની નોટો જ ચલણમાં રહેવી જોઈએ. 500ની નોટની પણ જરૂર નથી, તેના પર પણ પ્રતિબંધ મૂકવો જોઈએ. મોદી સરકારના 11 વર્ષ, સીએમ અને પાટીલની પ્રેસ કોન્ફરન્સ. ગાંધીનગરમાં કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ સાથેની પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીના 11 વર્ષના શાસનની સરાહના કરી. તેમણે જણાવ્યું કે સૌનો વિકાસ અને સૌનો સાથ મંત્ર સાકાર થયો છે, જેનાથી 140 કરોડ દેશવાસીઓ માટે વિકાસનો માર્ગ ખુલ્યો છે. મુખ્યમંત્રીએ ભારપૂર્વક કહ્યું કે મોદી સરકારે ગુજરાતને અનેક ભેટ આપી છે અને જનહિતના અનેક નિર્ણયો કર્યા છે. અમિત ખૂંટ આત્મહત્યા દુષ્કર્મ કેસમાં નવો વળાંક. અમિત ખૂંટ આત્મહત્યા દુષ્કર્મ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર પૂજા રાજગોરે DCP Jagdish Bangarwa, A division police સ્ટેશનના પીઆઈ, એલસીબી સ્ટાફના 15 અધિકારીઓ અને 2 મહિલા પીએસઆઈ વિરુદ્ધ રાજકોટ કોર્ટમાં ફરિયાદ કરી છે, જેમાં કહ્યું છે કે હાલની ફરિયાદની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે. સાબરમતી નદીમાં ફાયર વિભાગે મોકડ્રીલ યોજી. અમદાવાદમાં 148મી રથયાત્રા પહેલા જળયાત્રા યોજાય છે, જેમાં સાબરમતી નદીમાં ગંગાપૂજન થાય છે. તેથી ફાયર વિભાગે જળયાત્રા પહેલા સાબરમતી નદીમાં મોકડ્રીલ યોજી હતી. મોકડ્રીલમાં નદીમાં ડૂબવાથી લઈને રેસ્ક્યુ સુધીની વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી હતી. રથયાત્રા પહેલાની જળયાત્રામાં દર વર્ષે ઘણા ભક્તો આવે છે, ત્યારે કોઈ દુર્ઘટના ન થાય તે માટે ફાયર વિભાગે મોકડ્રીલ યોજી હતી. દુનિયા સૂતી રહી અને ઈરાને કરી લીધું પરમાણુ પરીક્ષણ. એક તરફ ઈરાન અને અમેરિકા વચ્ચે પરમાણુ કાર્યક્રમ વિશે વાત ચાલી રહી છે, તો બીજી તરફ ઈરાને ચૂપચાપ રીતે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યાના સમાચાર છે. ઈરાન દ્વારા 4 પરમાણુ સ્થળો મારીવન, લાવિસન શિયાન, વર્મિન અને ટર્કુઝ આબાદમાં આ પરીક્ષણો કરવામાં આવ્યા. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના રિપોર્ટ પ્રમાણે હવે ઈરાન અને અમેરિકા વચ્ચે માહોલ બગડી શકે છે. મણિપુર નેશનલ હાઈવે બંધ, દવાઓ પણ નથી મળી રહી. મણિપુરના 5 જિલ્લાઓમાં ફરી હિંસા ફાટી નીકળી છે, જેને કારણે નેશનલ હાઈવે બંધ થઈ ગયો છે. ટ્રાન્સપોર્ટ પ્રભાવિત થવાથી મોંઘવારી વધી ગઈ છે. રાજધાની ઇમ્ફાલ અને ચુરાચાંદપુરમાં ખાવા પીવાની વસ્તુઓ મોંઘી થઈ ગઈ છે. હિંસાગ્રસ્ત વિસ્તારોમાં દવાઓ પણ નથી મળી રહી. ઇમ્ફાલ સહિત 5 જિલ્લાઓમાં ઇન્ટરનેટ 12 જૂન સુધી બંધ રહેશે. 3 મે 2023ના રોજ કુકી મૈતી સમુદાય વચ્ચે હિંસા શરૂ થઈ હતી. ઓબીસી સીટ બદલો નહીં તો ચૂંટણીનો બહિષ્કાર થશે. બનાસકાંઠાના હસનપુર ગામમાં પંચાયતની સીટને લઈને વિવાદ સર્જાયો છે. આ ગામના લોકોએ ઓબીસીની રિઝર્વ સીટ આવતા ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને 3 માંગોને લઈને અધિક કલેક્ટરને રજૂઆત કરી છે. ગઈકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જો કે એક પણ ફોર્મ ભરાયું નથી. 3000 વસ્તીવાળા ગામમાં પછાત વર્ગના 2 જ પરિવાર છે.
પૂર્વ મુખ્યમંત્રી આતિશીની અટકાયત. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીની પોલીસે અટકાયત કરી છે. તેઓ કાલકાજીમાં ભૂમિહીન શિબિરમાં ડિમોલિશન વિરોધી વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કરી રહ્યા હતા. દરમિયાન તેમને કસ્ટડીમાં લેવાયા. આતિશીએ કહ્યું, ભાજપ કાલે આ ઝૂંપડપટ્ટીઓ તોડવા જઈ રહી છે અને આજે મને જેલમાં લઈ જઈ રહી છે, કારણ કે હું તેમના માટે અવાજ ઉઠાવી રહી છું. ભાજપ અને રેખા ગુપ્તાને ઝૂંપડપટ્ટીવાસીઓની હાય લાગશે. બીજેપી ક્યારેય ફરી નહીં આવે.